હલો મિત્રો, કેમ છો? મજામાં ને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આજે મજામાં ને? જો આજે હું નવીન પ્રકારના પીઝા બનાવું છું, એટલે મને એમ થયું કે લાવો હું શેર કરું અને સાથે સાથે એક વીડિયો પણ બની જાય. તો તમને સારો લાગે તો કોમેન્ટ કરજો, તો ફરીથી આખી રેસીપી હું બતાવીશ. સરસ મજાનો જો સોસ છે, પીઝા સોસ છે, માયોનીઝ છે અને આ છે એ બે ટપમાં, એટલે કે બે પડની અંદર પીઝો બનાવું છું. આપણે જે બહાર મેગરીકા મળે છે ને એ રીતના ઘરે જ બનાવું છું. અને આ મેં એક નવીન પ્રકારના પીઝા બનાવ્યા છે, આજે ટ્રાય કરી છે, સરસ બન્યા છે. મારા હસબન્ડને પણ ચખાડ્યા છે, તો એને પણ ભાવ્યા છે, સરસ લાગ્યા છે. તો એને કીધું કે ફરીથી બનાવ્યો. એક છે મેગીવાળા પીઝા છે, એટલે એક છે મેગી, મેગીને એક કહેવાય કે એક રેસીપી જ આખી મેં શેર કરી છે. એ મેગીવાળા પીઝા બનાવ્યા છે, એટલે એ સરસ મજાના પીઝા છે. તો તમારે બધાને રેસીપી જોતી હોય તો આખી રેસીપી હું તમને, તમે કમેન્ટ કરશો તો હું બતાવીશ, ન તો નહીં બતાવું. એટલે આ સરસ મજાના પીઝા, જો આની અંદર સોસ, ફરીથી બીજા પડ ઉપર પણ સોસ ને બધા પીઝા સોસ, માયોનીઝ સોસ ફરીથી બધું લગાવી, પછી આપણે જે પણ તમને કેપ્સિકમ છે, ડુંગળી છે અને ટમેટા છે જે લગાવતા એ લગાવી દેવાનું. અને આ મેગીવાળા પીઝા છે સરસ મજાના, તો કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરજો, બનાવી દેશું આપણે હોતે. સરસ મજાના મસ્ત મજાના પીઝા આજે ટેસ્ટ કર્યા છે. અને તમારા ઘરમાં કેવી રીતના પીઝા બને તો મને પણ કોમેન્ટ કરીને કહેજો કે કેવી એટલું ખા કેવી રીતના પીઝા બનાવો છો, તો હું એ પણ નવી રેસીપી પણ ટ્રાય કરીશ. બધાના ઘરમાં અલગ અલગ પીઝા ખાતા હોય છે, એટલે હું પણ મારી રીતના બનાવું છું અલગ અલગ પીઝા. જો આ છે ને મેગીની એક જાતની ટીકડી જ બનાવી છે, મેગી ટીકડી, અને એને કહી શકીએ આપણે, મેં મારી રીતના નામ આપ્યું છે મેગીની ટીકડી ભજીયા. અને એ રીતના મેગીવાળા અલગ અલગ છે, એક સાદી મેગીવાળા છે ને એક મેગીના ટીકડીવાળા છે. બે ભજી બે પ્રકારના હું બનાવવાની છું, તો એ બંને પ્રકારના આપણે જોશું. આ છે ચાટ મસાલો, હવે આવશે ચીઝ.
અને અમને તો લબાલબ ચીઝ ભાવે છે. તમને લોકોને કેવી રીતના ચીઝ ભાવતું હોય એ પ્રમાણે નાખતા હોય પોતપોતાના વિચાર પ્રમાણે. અમને તો ચીઝ ફૂલ હોય ને તો જ પીઝો ભાવે છે. અને આ છે આપણું હોમમેડ તૈયાર કરેલું ઓવન, એટલે કે ઘરમાં દેશી ચૂલા ઉપર બનાવીએ ને એ રીતના. નીચે છે ઢોસાની તવી, એની ઉપર મેં એક ગોરો, આપણે જે જૂના પાણીયારામાં રાખતા એવો કાંઠો મૂક્યો છે દેશી, અને એની ઉપર મેં મસ્ત મજાનું ઓવન બનાવ્યું છે. અને આમાં બને છે સરસ. હું તમને આગળ બનાવેલો એક પીઝો પણ બતાવું છું, આ ટ્રાય જરૂર કરજો. આપણો પીઝો મુકાઈ ગયો, હવે એને બંધ કરી દેશું. ઓકે, ચાલુ કરવાનો. જો મસ્ત મજાનો આ મેં હોમમેડ પીઝો બનાવ્યો છે, જો બહાર જેવો જ છે ને, ઓનલી ફોર. અને એની અંદર આ મેગી મેં કેવું કીધું એ જ એ નાખ્યું છે. અને હવે બીજો પીઝો બનાવીશ ને એ એમન મેગીવાળો બનાવીશ, જેમાં ચીલી ફ્લેક્સ ઓરોગાનીવાળા એમન. આ જે મેગી છે ને એમન છૂટી મેગી, જેને સેજ એવા ગરમ પાણીમાં નાખી અને તેલમાં તળી એમાં ઓરેગાનો અને ચાટ મસાલો નાખીને એ અલગથી બનાવે છે. ને આ જે ટીકડી ભજીયા બનાવ્યા હતા એનો છે, પણ સ્વાદમાં એટલો મસ્ત લાગે છે ને પીઝો, તો એટલો સરસ છે ને, તો ઘરે બનાવજો, ટ્રાય કરજો અને મસ્ત મજાનો પીઝો જમજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે લોકો કોમેન્ટ કરતા જ નથી. Bye bye, take care.